કૃષ્ણ, કેમ છો બધા? મજામાં? મારી ચેનલ gujarat no zayko એમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સત્યનારાયણ ભગવાનની કથા કરવાની છે, તો એના માટે હું પ્રસાદ રેડી કરું છું. તો તમને એની રેસીપી બતાવી દઉં અને પછી આપણે થાળ ગાઈશું. ચલો આપણે રેસીપી જોઈ લઈએ. આપણે એક કપ આ રવો લેવાનો છે, ઝીણો, મોટો રવો નથી લેવાનો, સોજી નથી લેવાની, આપણે ઝીણો રવો જ લેવાનો છે. એની અડધી ખાંડ લેવાની છે અને એનાથી અડધું ડ્રાયફ્રૂટ, કાજુ બદામનો ભૂકો કરેલો છે અને થોડી ઇલાયચી નાખીશું, ઇલાયચી પાવડર. અને જેટલો રવો હોય એટલું ઘી લેવાનું છે અને આપણે એને શેકી નાખીએ. હવે રવાને એડ કરી દીધું છે. હવે આપણે આ રવો એડ કરી દઈએ. બરાબર શેકાઈ જાય. સ્લો ગેસ પર જ શેકવાનો છે. ઘી બહાર આવી ગયું છે, થોડો કલર ચેન્જ થઈ જાય એટલે આ ડ્રાયફ્રૂટ એડ કરી દેવાનું, એટલે સાથે જ સરસ શેકાઈ જાય. આ શેકાઈ ગયો છે. હવે આપણે શું કરવાનું છે, જેટલો રવો હતો એના 2 કપ આપણે દૂધ એડ કરવાનું છે. એ જ માપથી થોડું ગરમ કરેલું દૂધ છે, બહુ ઠંડુ નથી લેવાનું. આ ઘટ થઈ ગયું છે, દૂધ બધું એડ થઈ ગયું છે અંદર. હવે આપણે આ ખાંડ એડ કરી દઈએ. જો તમારે વધારે સ્વીટ બનાવવું હોય ગળ્યો, તો તમારે થોડી વધારે ખાંડ એડ કરવાની. અને કન્ટિન્યુ ચલાવ્યા કરી ગેસ ચાલુ જ રાખવાનો છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત ઘી પણ બહાર આવી ગયું છે. એલચી એડ કરી દઈએ. એલચી એડ કર્યા પછી બરાબર મિક્સ કરી દઈએ. હવે આપણે એને ગેસ કરી દેવાનો છે બંધ. હવે આપણે પૂજાની તૈયારી કરી લઈએ અને પછી તમને થાળ ગઈ. આપણે ભગવાનની ઈચ્છિત વસ્તુ આપનાર ભગવાન સત્યનારાયણ હું વ્રત કરું છું, તેનાથી કૃપાથી. કથા થઈ ગઈ છે. હવે આપણે ભગવાનને પ્રસાદ અર્પણ કરી દઈએ. એમાં આપણે તુલસીના પાન એડ કરશું અને આ છે ગણેશજીનો પ્રસાદ. એમાં આપણે તુલસી પત્ર એડ નથી કરવાનો, એટલે આપણે એનો અલગથી આપણે પ્રસાદ ધર્યો છે અને આમાં તુલસી પત્ર એડ કર્યું છે. અને હવે આપણે થાળ ગાઈ લઈએ. સત્યનારાયણ ભગવાનની જય. સત્યનારાયણ આવો સાથે લક્ષ્મીજીને લાવો મારા વાલા, જમવામાં સારી રસોઈ છે. શ્રીખંડ પૂરીને ઘારી મેં રસોઈ બનાવી સારી મારા વાલા, જમવામાં સારી રસોઈ છે. ભાતક મોદન કીધો ઉપર ઘીનો ધોરો દીધો મારા વાલા, જમવામાં સારી રસોઈ છે. ગણપતિ દાદા આવો સાથે રીધિ સીધીને લાવો મારા વાલા, જમવામાં સારી રસોઈ છે. કઢી બનાવી દહીંની છે રાધાજીના ઘરની મારા વાલા, જમવામાં સારી રસોઈ છે. સત્યનારાયણ આવો સાથે લક્ષ્મીજીને લાવો મારા વાલા, જમવામાં સારી રસોઈ છે. જળ જમુનાની જારી હું તો લાવી છું યજવારી મારા વાલા, જમવામાં સારી રસોઈ છે. સત્યનારાયણ આવો સાથે લક્ષ્મીજીને લાવો મારા વાલા, જમવામાં સારી રસોઈ છે. પાન લવિંગ સોપારી સાથે એલચી વરિયાળી મારા વાલા, જમવામાં સારી રસોઈ છે. જે જુએ તે લેજો, વળી ઘટે તો માંગી લેજો મારા વાલા, જમવામાં સારી રસોઈ છે. ઘટે તો માંગી લેજો, વળી વધે તો અમને દેજો મારા વાલા, જમવામાં સારી રસોઈ છે. સત્યનારાયણ આવો સાથે લક્ષ્મીજીને લાવો મારા વાલા, જમવામાં સારી રસોઈ છે. સત્યનારાયણ ભગવાનની જય. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. જો તમને આ પ્રસાદની રેસીપી સારી લાગી હોય અને અમારો સત્યનારાયણ ભગવાનનો થાળ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂર શેર કરજો. Thank you. Subscribe કરવાનું ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ.